પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર અગિયારમાં વારંવાર ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા વિકરાળ બની છે. આ વિસ્તાર પ્રમુખનો હોવા છતાં પણ તેની દયનીય હાલત જોવા મળી રહી છે. આ વિસ્તારની અંદર કેકારવ સ્કૂલ પણ આવેલી છે. ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યાને લઈને જાહેર રસ્તા ઉપર ગંદકીયુક્ત પાણી રેલાય છે. આ ગંદકીવાળા પાણીમાંથી સ્કૂલે આવતા બાળકોને ના છૂટકે પસાર થવું પડે છે. અખંડ આનંદ સોસાયટીની આગળ વારંવાર ગટર ઉભરાવાની સમસ્યાથી જાહેર રસ્તા ઉપર આવતા જતા લોકો હેરાન પરેશાન થાય છે અને લોકોને આ ગંદકીમાંથી પસાર થવું પડે છે. વારંવાર ગટર ઉભરાવાની સમસ્યાને લઈ અહીં મચ્છરોનો ઉપદ્રવ થવાની સંભાવનાઓ પણ રહેલી છે. મચ્છરજન્ય રોગના વિસ્તારમાં લોકોમાં થવાની સંભાવના રહેલી છે. પાટણ નગરપાલિકાનું નગરોળ તંત્ર સત્વરે જાગી આ વિસ્તારના લોકોને ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યામાંથી મુક્તિ અપાવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખે માંગ કરી છે.